મીડિયાના સમયમાં જ્યાં યુવાનો રીલ અને બ્લોગ બનાવવામાં વ્યસ્ત જોવા મળે છે, ત્યારે સુરતના શિક્ષિત યુવાનો ભજન અને ધૂન કરી ગંગા સ્વરૂપ એટલે કે વિધવા મહિલાઓની મદદ કરતા નજરે આવે છે. ડોક્ટર, એન્જિનિયર, વકીલ સહિતના યુવાનો એકત્ર થઈ અનેક સોસાયટીઓમાં ભજન કરવા જાય છે અને જ્યારે તેઓ હાથમાં મંજીરા લઈ ધૂન અને ભજનમાં તલ્લીન હોય છે ત્યારે તેમની પર નોટોની વર્ષા થાય છે. શ્રી મારુતિ ધૂન મંડળ યુવા મંડળ સાથે સંકળાયેલા 330 જેટલા યુવાનો ભજન અને ધૂન કરવા માટે સુરત સહિત ગુજરાતના અનેક સ્થળો પર જાય છે અને જે પણ રાશિ એકત્ર થાય છે તે વિધવા બહેનોને અનાજ કીટ સહિત અન્ય સહાય માટે આપે છે.
શહેરના ડોક્ટર, એન્જિનિયર, વકીલ, કન્સ્ટ્રક્શન ઉદ્યોગ સાથે સંકળાયેલા અને કોલેજના શિક્ષિત યુવાનો પોતાના વ્યસ્ત સમયમાંથી થોડો સમય કાઢીને ભગીરથ કાર્ય માટે એકત્ર થાય છે. આજે જ્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે અને યુવાનો કલાકો સોશિયલ મીડિયા પર કાઢતા હોય છે, તેનાથી વિપરીત સુરતના શિક્ષિત યુવાનો ગંગા સ્વરૂપ વિધવા બહેનો માટે ભજન અને ધૂન કરી રહ્યા છે. આ યુવાઓ અલગ અલગ વિસ્તારોમાં જ્યારે નિઃશુલ્ક ભજન અને ધૂન કરવા જાય છે ત્યારે સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય થઈ જાય છે અને સોસાયટીના તેમજ સ્થાનિક લોકો ભજન કરી રહેલા શિક્ષિત યુવાનો પર નોટોની વરસાદ કરે છે. ભજન અને ધૂનના માધ્યમથી એકત્ર થયેલા આ રાશિ શ્રી મારુતિ ધૂન યુવા 3800થી પણ વધુ ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટ આપી સહાય કરે છે. હાથમાં મંજીરા અને સતત ભજન કરતા મંડળમાં નાના બાળકથી લઈ યુવાનો સામેલ છે. જ્યારે તેઓ ભજન કરે છે ત્યારે સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય થઈ જાય છે. ભજન અને ધૂન કરી જે પણ રાશિ એકત્ર થાય છે તેનાથી તેઓ ગંગા સ્વરૂપ મહિલાઓને અનાજ કીટ આપે છે અને અન્ય સામાજિક કાર્ય કરે છે. સૌથી અગત્યની વાત છે કે આ ભજન ધૂન કરવા માટે તેઓ કોઈની પાસેથી એક રૂપિયા લેતા નથી. શ્રી મારુતિ ધૂન યુવા મંડળની શરૂઆત 20 વર્ષ પહેલા થઈ હતી. અંજની પુત્ર હનુમાન મંદિરે આરતી કરવામાં આવતી હતી ત્યારે આરતીમાં નગાડા વગાડવા માટે બાળકો લાઇનમાં ઊભા રહેતા હતા. બાળકો હંમેશા ઉત્સાહિત રહેતા હતા કે નગાડા વગાડવા માટે તેમનો વારો આવશે. ત્યાંથી જ મારુતિ ધૂન મંડળની શરૂઆત થઈ. નગાડા બાદ તબલા અને મંજીરા લઈને બાળકો પહોંચી જતા હતા. કોઈ ક્યાંક પણ શીખવા ગયા નથી, ત્યાં જ આપોઆપ બાળકોએ ધૂન અને ભજન શીખી લીધા. ત્યારબાદ દરેક પર્વ હનુમાન મંદિર પર ભજન ધૂન મોટા પ્રમાણમાં કરતા હતા. ઉત્સવ માટે રાશિ એકત્ર કરવા માટે દરેક અગિયારસ કોઈ પણ સોસાયટીમાં ધૂન અને ભજન કરતા હતા. 20 વર્ષ પહેલા ધૂન અને ભજનથી તેઓ 201 રૂપિયા એકત્ર કરી લેતા હતા.
સોસાયટીમાં ગંગા સ્વરૂપ બહેન રહેતા હતા. તેમના પુત્રની શાળાની ફી ભરવાની હતી, જે તેમની પાસે નહોતી. ગંગા સ્વરૂપ બહેને આ મંડળી સાથે વાત કરી ત્યારે તેમને લાગ્યું કે મંડળ ઉત્સવ માટે ભજન કરી રાશિ એકત્રિત કરે છે, તેઓ આ રાશિમાંથી તેમના બાળકની ફી માટે પૈસા આપશે તો પુત્ર પરીક્ષા આપી શકશે અને ત્યારથી ગંગા સ્વરૂપ બહેનો માટેની મદદની શરૂઆત આ મંડળ દ્વારા કરવામાં આવી.
શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ છેલ્લા 20 વર્ષોથી ધૂન ભજન કીર્તન કરીને સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. અને આ સેવાકીય પ્રવૃત્તિ જે ગંગા સ્વરૂપ બહેનો, યાની કે વિધવા બહેનો, કેવા બહેનો કે જેમને કોઈનો આધાર નથી હોતો, નિરાધાર હોય છે, જેમના નાના નાના બાળકો હોય છે, એવા ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કરિયાણાનું કીટ વિતરણ કરીએ છીએ. અત્યાર સુધીમાં 3800 કરતાં પણ વધારે અમે કીટો આપી દીધી છે. અને બીજું કાર્ય છે મૂંગા અબોલા પશુ પક્ષીઓ કે જેમને ચણ તથા ઘાસચારાની અમે સેવા આપીએ છીએ. આ સેવાકીય પ્રવૃત્તિમાં અમારી સાથે 330 કરતાં પણ વધારે સભ્યો જોડાયા છે. અને સભ્યો કોઈ બીજું કોઈ નહીં પણ કોલેજ કરતા અને ભણતા વિદ્યાર્થીઓ પણ છે, અને સાથે સાથે વકીલો, બિઝનેસમેનો, બિલ્ડરો તેમજ આપણે ડૉક્ટરો પણ સભ્ય બનીને આ ખૂબ સારી રીતે સેવા કરે છે.
શ્રી મારુતિ ધૂન મંડળ યુવા મંડળના પ્રમુખ યોગેશભાઈ દુધાતે જણાવ્યું હતું કે જે ગંગા સ્વરૂપ બહેનો છે અને નિરાધાર છે, જેમને કોઈ આધાર નથી, તેમના નાના બાળકો હોય છે, એમને અમે અનાજ કીટનું વિતરણ કરીએ છીએ. 3800થી પણ વધુ કીટ અમે આપી દીધી છે. મૂંગા અબોલા પશુ પક્ષીઓમાં ખાતે ઘાસચારાની પણ સેવા આપીએ છીએ. અમારી સાથે 330 જેટલા સભ્યો જોડાયેલા છે, જેમાં બિઝનેસમેન, વકીલો, ડોક્ટર, એન્જિનિયર અને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ પણ સામેલ છે.
અને